મિત્રો, ફરીથી Mavtar Studio Suratમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વિડીયો છે આપણે લાલ દરવાજામાં આવેલી ખમ્માવતી વાવ, જેનો ઇતિહાસ કંઈક બહુ જ જૂનો છે અને સાત કોઠાવાળી વાવ પણ કહેવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે તે વાવનો જોઈએ અને ત્યાંનો ઇતિહાસ પણ જાણીએ. તો ચાલો મિત્રો. Surat રેલવે સ્ટેશન નજીક મુગલકાળ નિર્માણ પામેલી નંદા શૈલીની ખમ્માવતી વાવ ઐતિહાસિક ધરોહર છે. પ્રાચીન સમયમાં પીવાના પાણી માટે આ વાવ બનાવવામાં આવી હતી. સૂર્યપુત્રી તાપી નદીના તટે વસેલું Surat શહેર એક જમાનામાં ભારતમાં પહેલા દરજાનું સમુદ્ર શહેર હતું, તેમજ ભારતના પશ્ચિમ કાંઠાનું અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર હતું. સુરતમાં 84 બંદરોના વાવટા ફરકતા હતા. તેની સમુદ્ર રૂબાર રોનક પ્રદેશ પ્રવાસીઓનું આકર્ષકતા હતા. સ્વપ્રસલો શહેરીવાસીઓ, સુધારકો, સંસ્કૃતિ પ્રેમીઓનું નગર એટલે કે Surat શહેર. પ્રાચીન કાળના સૂર્યપુત્રી તરીકે ઓળખાતા સુરતમાં વિવિધ રાજવીઓએ પોતાના શાસનકાળ દરમિયાન સ્મારકો, વાવો, કુવા, તળાવો નિર્માણ કર્યું હતું. જેમાંની એક વાવ એટલે રેલવે સ્ટેશન વિસ્તારના લાલ દરવાજાની કિલ્લા શેઠની વાડીમાં આવેલી નંદા શૈલીની સાત કોઠાની ખમ્માવતી વાવ, જે આજે પણ પ્રાચીન સમયના ગૌરવપૂર્ણ ઇતિહાસને વારસામાં સાક્ષી છે. લાલ દરવાજા પાસે સોવાળાની શેરીમાં 15મી સદીમાં ગુજરાતમાં મુઘલોના રાજમાં બંધાયેલી આશરે 600 વર્ષ જૂની સાત કોઠાની ખમ્માવતી વાવ મધ્યકાલની મુઘલ સમયની નંદા શૈલાના બાંધકામનું પરફેક્ટ પ્રતીક છે. આ વાવ વણઝારી વાવ ઉપરાંત બાનો બંગલો તરીકે પણ ઓળખાય છે. આ વાવમાં ઉતરવા માટે 100 પગથિયા છે, 20 ફૂટ પહોળી છે અને 300 ફૂટ લાંબી છે. આ વાવ એક દરવાજો છે જે ભારતીય શિલ્પ ધરાવે છે. ઉત્તરથી દક્ષિણ દિશા તરફથી આ વાવમાં રેત, પથ્થરો અને પ્રમાણમાં સહેજ મોટી ચપટી માટીની ઈંટો ઉપયોગમાં કરવામાં આવેલી છે. વણઝારા એ બનાવેલું આ વાવ દુષ્કાળ સમયમાં પાણી મળી રહે તે માટે આ પ્રકારના વિશેષ પગથિયાવાળા કૂવાનું નિર્માણ કરવામાં આવ્યું. વાવનો કૂવા તરફનો ભાગ કોટ કિલ્લાની દિવાલની નજીક હતો. અગાઉ જ્યારે આયાત સાધનો પૂરતા પ્રમાણમાં ન હતા ત્યારે વણઝારાઓના બળદ એક સ્થળેથી બીજા સ્થળે ચીજવસ્તુ લઈ જવા માટે ઉપયોગી હતા. વણઝારો એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે ચીજ વસ્તુઓ પહોંચાડનાર. 1 લાખ બળદોનો માલિક લાખા વણઝારા ફક્ત માલ પહોંચાડનાર નહીં પણ વેપારી પણ હતો. વણઝારો છતવાળા વિસ્તારમાંથી જીવન જરૂરિયાત વસ્તુઓને ભરી અછતવાળા વિસ્તારોમાં પહોંચાડતો હતો. વણઝારાઓના બળદ દેશના ખૂણે ખૂણે ફરતા હતા. સુરતનો એન્ટ્રી ગેટ અને પહેલાનો દરવાજો લાલ દરવાજો હતો. સુરતમાં પ્રવેશ કરવા લાલ દરવાજા જ આવવું પડતું હતું. લાલ દરવાજા વિસ્તારમાં ખોડિયાર માતાજી, સતી માતાજી, ખમ્માવતી માતાજીની શહેરીનો ઉપવાસ કરે છે. વાવ પાસે ગરબો રમવા લોકો દૂર દૂરથી આવતા છે.
વર્ષોથી વાવમાં ખમાવતી માતાજીનું મંદિર સ્થાપના કરવામાં આવેલી છે. અહીં ચર્મરોગ, ખાંસી, ઉધરસ, હાડકાનો દુખાવો, રોગોથી પીડાતા દર્દીઓ વાવના પાણીથી સાજા થઈ જાય છે. આજ દિન સુધી વાવમાં ક્યારેય પાણી ખૂટ્યું જ નથી. વાવમાં પડવાની એક પણ વ્યક્તિનું મૃત્યુ પણ થયું નથી. વર્ષ 2006માં આવેલા પૂરમાં માતાજીની કૃપાથી અમે સુરક્ષિત રહ્યા. અહીં પૂરનું પાણી વાવમાં સમાતા અમે જોયું છે. તો મિત્રો, આ હતો ખમાવતી વાવનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, આ જગ્યાના બે નામ છે એ પણ હું તમને આગળ મેં જણાવ્યા. તો મિત્રો, તમે Surat માં રહેતા હોય તો તમારા બાળકોને જરૂર ને જરૂર આ જગ્યાએ લાવજો. તો મિત્રો, Mavtar Studio Suratમાં ફરી નવા વિડીયો સાથે આપણે મળીશું. તો મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.